હાય ગાઈસ, કેમ છો? તો મિત્રો, બસ આજે સોમવારની રજા હતી, પણ આજે આખો દિવસ એટલું બધું કામ હતું કે મિત્રો, ટાઈમ ના મળે વિડીયો બનાવવાનું. તો મિત્રો, એકદમ સાંજ પડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, આપણા ઘરના આજુબાજુનું લોકેશન છે. તો આપણું ઘર છે, તમે સામે પણ જોઈ શકો છો. ચબૂતરાના વિડીયો પણ તમે જોયા હશે કે ત્યાં આપણે કંઈ પાણીના દાણા પણ નાખીએ છીએ. તે ચબૂતરો છે, સામે આપણું ઘર છે. તો પાછળ પણ તમે જોઈ શકો છો ભાઈ, હેતલ અને મેઘા ફૂલ રેકેટ રમી રહ્યા છે, કારણ કે ભાઈ અમને પણ ખરેખર ટાઈમ મળ્યો છે તો એકદમ રમે છે. આપણે કોઈ પણ જાતની રોકટોક કરતા નથી. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ભાઈ, તો એકદમ મારી જસી પણ ઊભી છે, મારી મમ્મી પણ ઊભી છે, વચ્ચે સ્વરા પણ ઊભી છે, કારણ કે સ્વરાને રમવું છે પણ સ્વરાનો વારો આવતો નથી, એટલે સ્વરા એકદમ રિસાઈને બેસી છે ભાઈ. પણ સ્વરાનો થોડા ટાઈમમાં વારો આવી જશે, ટેન્શન લેવાનું નથી બેટા, તારો પણ વારો આવશે. કારણ કે સ્વરા બપોરે એકદમ બરફ ખાવાનો હતો પણ મંગાવ્યો નથી, તો એકદમ રિસાઈ ગઈ છે. અને સ્વરાનું માથું આજ તમારી વિધિ આવી હતી તો એકદમ મસ્ત એવું માથું પણ હેરસ્ટાઈલ પણ વળે આપ્યું છે. અને એક બાર તમે જોઈ શકો છો ભાઈ, મેઘા અને હેતલ પણ એક બાજુ ફૂલ રેકેટ રમી રહ્યા છે. તો ભાઈ નાનપણમાં રમી હશે હેતલ, તો ખબર નથી ઘણા દિવસે રમવા નહીં મળ્યું હોય, તો બસ આજે એને પણ મોકો મળી ગયો છે, તો એ પણ રમી રહી છે. બસ સામે આપણું ઘર છે, બરાબર. ઘર આગળથી રોડ જાય છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ, પાકો રોડ છે. ત્યાંથી ભાઈ અમારાથી અહીંયાથી સીધો રોડ એકદમ ગુંજા નીકળે છે. તો ભાઈ રોડ ઉપર એકદમ બાળકોની પણ ધ્યાન રાખવી પડતી હોય છે, કારણ કે ભાઈ નાના નાના છોકરાઓ ઘરમાં છે, તો ભાઈ અત્યારે રોડ ઉપર છોકરાઓ આવી જાય, અચાનક કોઈ સાધન આવી જાય તો ભાઈ અત્યારે તો ભાઈ એક્સિડન્ટ કરીને જતું રહે, હિસકાઈને જતું રહે, તો પણ એ પણ ધ્યાન રાખવી પડતી હોય છે. તો ધ્યાન રાખવાવાળો મારો ભગવાન બેઠો છે ભાઈ, આપણે તો શું ધ્યાન રાખવાના હતા. તે જ પ્રમાણે તો ભાઈ હેતલના મેઘા ફૂલ રેકેટ રમી રહ્યા છે. હવે ઘરમાં જઈએ છીએ. તમે જોઈ શકો છો ભાઈ, આપણું બાઇક પણ પડ્યું છે. તો એકદમ ઘરમાં આપણે આવી ગયા છીએ. તો ઘરમાં તમે જોશો તો ભાઈ અમારો વંશુ હતો, એ એકદમ બપોરે રમ્યા હતા ભાઈ, ગરમી ના હતો, થાક્યો હશે. તો ભાઈ મારો વંશુ સૂઈ ગયો છે. વંશુ, ના, તો વંશુ તો સૂઈ ગયો છે ભાઈ. ઘરમાં પણ અમારા જસી મારા મમ્મીની વાતો કરી રહ્યા છે. બસ એક પ્રમાણે આપણું ઘર છે. મિત્રો, ફ્રીજ તો છે, પણ સામે આપણે ભાઈ એકદમ ઉનાળો છે તો ફ્રીજ કરતાં ભાઈ માટલીનું પાણી ખરેખર પીવાની ખૂબ જ મજા આવે. તો ભાઈ માટલી પણ એકદમ લાવી દે છે ભાઈ, ઠંડુ પાણી એકદમ પીવાની ખૂબ જ મજા આવે છે.
તો ભાઈ ખરેખર હેતલના પણ મજા આવી ગઈ છે ભાઈ. મેઘાન બે જણા તો ભાઈ ખરેખર રમે છે ભાઈ. આપણે પણ કોઈ જાતની રોકટોક કરતા નથી, કારણ કે ભાઈ ટાઈમ મળે છે ભાઈ. આખો દિવસ ઘરનું કામ કરતા હોય ને થોડો ટાઈમ મળે તો ભાઈ એકદમ મોજ કરી લે છે ભાઈ. એમને બી આનંદ થાય છે. તો ભાઈ એવો રોકટોક પણ આપણે કંઈ કરતા નથી અને ખરેખર એકદમ એમ તો આનંદ કરે છે. તો ભાઈ બધા જળી મળીને એકદમ રહીએ છીએ તો ખરેખર ખૂબ જ મજા આવે છે મિત્રો.
તમે જોઈ શકો છો, મારી મમ્મી અને મારા પપ્પા ફૂલરેકેટ રમી રહ્યા છે. હવે જોવાનું એ છે કે કોણ જીતે છે. દેખો તમે. તમે જોઈ શકો છો, મારી મમ્મી અને મારા પપ્પા રમી રહ્યા છે. ફૂલ પણ એવી જગ્યાએ જતું રહે છે કે મળતું બી નથી.
તો ભાઈ ખરેખર હેતલને તો ખૂબ મજા આવી ગઈ છે આજે રમવાની. તમે સામે જોઈ શકો છો ભાઈ, મારી સ્વરા પણ એકદમ પેપ્સી ખાઈ રહી છે. તો કેવું ભાઈ તો બોલ કે બેટા, હા બોલ કે બેટા, આ તો માથું કોને વળી લીધું આજે? તો ભાઈ અમારે ભાણી આવી હતી વિધિ, તો એને પણ મસ્ત સ્વરાન માથું વળી લીધું. તો ભાઈ એકદમ ખરેખર આજે રજા હોય તો ભાઈ રોડ ઉપર જ આપણું મકાન છે, તો ભાઈ ખરેખર આનંદ આવી ગયો. તો હેતલને પણ એકદમ મોજ કરી રહ્યા છે. તો મિત્રો બસ આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ખરેખર ગમ્યો હોય તો 100% કોમેન્ટ કરજો. અને આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો આપણી ચેનલ તમે જોતા હોય તો 100% સહકાર આપજો અને ખરેખર સપોર્ટ તમે ખૂબ જ આપ્યો છે એવો આપતા રહેજો. તો મિત્રો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. જય માતાજી, બાય.